કપાસના ભાવમાં એકાએક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. ગુજરાતની કેટલીક એવી માર્કેટિંગ યાર્ડમાં આજના દિવસે આપણે કપાસના ભાવ શું બોલાણા છે, આગળના દિવસોમાં કપાસના ભાવ વધશે કે કેમ, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને ખેતીવાડીને લગતી તમામ માહિતી તમારા સુધી પહોંચી શકે. તો જોઈ લે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ 20 કિલો દીઠ આપેલા છે. સૌપ્રથમ મિત્રો આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો 1325થી 1521, ખાંભા 1300થી 1489, ધંધુકા 1000થી 1446, જેતપુર 500થી 1500, વિરમગામ 1310થી 1446, સાવરકુંડલા 1350થી 1482, બાબરા 1440થી 1515, ધ્રોલ 1200થી 1470, મોરબી 1200થી 1426, હળવદ 1200થી 1500, ડોળાસા 1360થી 1425, ચાણસ્મા 1232થી 1378, વિજાપુર 1210થી 1575, ભાવનગર 1370થી 1475, જસદણ 1350થી 1525, અમરેલી 700થી 1491, વિસનગર 1150થી 1572, ગોંડલ 1001થી 1491, જામજોધપુર 1411થી 1521, ઉનાવા 1275થી 1563, તળાજા 1250થી 1405, કડી 1350થી 1551, કાલાવાડ 1300થી 1475, માણસા 1455થી 1578. તો ખેડૂત મિત્રો હવે વાત કરીએ કપાસના ભાવ આગળના દિવસોમાં વધશે કે સંગ્રહ કરીને રાખી મૂકો કે વેચાણ કરી દેવું. તો ખાસ કરીને આગળના દિવસોમાં પણ ખાસ એવું કાંઈ ચોક્કસપણે કહી ન શકાય કે કપાસના ભાવમાં મોટો ઉછાળો આવી શકે, કારણ કે આ ભાવમાં વધારો લાવવા માટે ખેડૂતોનું ગ્રુપ એકત્રિત થવું આવશ્યક છે. કારણ કે અત્યારે જે કપાસના ભાવ મળી રહ્યા છે અને એ હાવ ખોટ ખાઈને ભાવ મળી રહ્યા છે, કારણ કે એક મણ કપાસ પાકે ત્યારે 1500 કરતાં પણ વધુ ખર્ચો લાગી જતો હોય, પરંતુ અત્યારે એની સામે 1000થી 1300, 1350, 1400 રૂપિયા સુધીનો એવરેજ ભાવ જોવા મળી રહ્યો છે. તો આવી મોંઘવારી પ્રમાણે 2000થી 2500 મણ દીઠ ખેડૂતોને ભાવ મળે તો કપાસની ખેતી કરવી અનિવાર્ય છે. કારણ કે આમ જોઈએ તો આ વર્ષમાં કપાસની સિઝન શરૂ થઈ વેસામણથી, ત્યારથી અત્યારે એન્ડ સુધી આપણે સમય પાકી ગયો છે, છતાં પણ કપાસના ભાવમાં જરીય વધારો થયો નથી. માટે ખેડૂત મિત્રો ખાસ ગ્રુપ બનાવો, સંગઠન બનાવો, એકતા રાખો અને કપાસના ભાવ, ડુંગળીના ભાવ, સિંગના ભાવ, શેણાના ભાવ, ઘઉંના ભાવ, બાજરાના ભાવ કે અન્ય શાકભાજીના ભાવ, બાગાયતી ખેતીમાં ફળફળાદી, કેરી કે અન્ય ભાવ અંગે ખાસ કરીને ખેડૂત મિત્રો મરસાના ભાવ પણ અચાનક સાવ.